વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે આવેલ ચાણોદમાં નર્મદા ઓરસંગમાં ઘોડાપૂર આવતા સુપ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ અડધો પૂર્ણ પ્રવાહ ગરકાવ થઈ ગયો છે. નર્મદા નદીમાં ઘોડાપૂરને પગલે સુપ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ ખાતે નદી બે કાંઠે વહેતી થતાં શ્રદ્ધાળુઓનો ધસારો જોવા મળ્યો છે. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા ચાણોદ, કરનાળી, નંદેરિયાના ગામોને સાવચેત કરાયા. નદીમાં ન જવા, નદી કાંઠે ન જવા અપીલ કરાઈ છે. ડભોઈ તાલુકાના ચાણોદ તીર્થસ્થાન ખાતે નર્મદા ઓરસંગ નદી રૌદ્ર સ્વરૂપે ઘોડાપૂર આવતા નદી બે કાંઠે વહેવા લાગી છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદને પગલે એમપીના બે ડેમમાંથી પાણી છોડાતા સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 10 જેટલા દરવાજા ખુલ્લા કરી 1.36 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાતા નર્મદા નદીમાં ઘોડાપૂર આવતા ગતરોજથી ચાણોદ ખાતે પૂરના પાણી ચડવાની શરૂઆત થઈ ગઈ હતી. ત્યારે આજરોજ બપોરે અડધો જેટલો મલ્હાર રાવ ઘાટ ખુલ્લો રહ્યો હતો, બાકીનો ભાગ પૂરના પ્રવાહમાં ગરકાવ થઈ ગયો હતો. આજરોજ ચાણોદ ખાતે સિંધી સમાજ જ્ઞાતિબંધુઓ મોટી સંખ્યામાં ચાણોદ ખાતે આવેલ હોય તેઓએ શ્રાવણ માસમાં નર્મદા સ્નાન લાભ ઉઠાવ્યો હતો. ચાણોદની બીએન હાઈસ્કૂલ ખાતે તેઓનું ધર્મ સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ધર્મગુરુના સંત સંમેલનમાં સિંધી સમાજના જ્ઞાતિબંધુઓ પધાર્યા હતા, ધર્મગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. મુકેશ ખત્રી સાથે CN24 news, Chanod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.